ફેમિલી, મારો મમ્મી તો બનાવશે ઢેબરા. ઢેબરા બનાવશે. આમ તો આવા કંઈક ઢેબરા બીને પહેલાં તો આમ તો આ છે શીણા, આજ પાછો ઓલા શીણા નહીં ભાઈ, આ શું છે? આને શું કહેવાય બા? મઠ ને મગ કહેવાય ભાઈ. આજ કઠોળ ખાવાનો હોય એટલે. અને આટલા તો કંઈક ઢેબરા બીના છે. મારા ઓલા ઢેબરા ખાવા હોય તો આવો. ભાદરવી અમારા ઢેબરા કહેવાય ને? હા, થઈ ગયું બહુ. બોલો,
ખરીદેલું લેવાય ને.
ઠરી ગયેલું લેવાનું, પણ મારે ખાવું નહીં. મારા મારા વાલા ફેમિલી જ આવશે મેળામાં રત્નેશ્વર. અને આમ તો ઢેબરા જો આવા કંઈક પાકે છે. અમારા ભાઈ રોટલાય મોટા છે ને ઢેબરાય મોટા છે, એ જો તમને ખબર પડી ગઈ છે. આ ડબરું પાછું જો નાનું અમથું છે, આ પાછું મોટું છે, આ પાછું બહુ મોટા છે ને આ પાછું પાકે એ બહુ મોટું છે. આ બધું છે મારા વાલા. મારા વાલા કંઈક ઢેબરા બને છે અમારા ચૂલા ઉપર, એટલા કંઈક બનાવવાનું બાકી છે અને એટલા બને છે. અને હવે હું જાઉં છું મારા વાલા મેળામાં. બા જાવ કે મેળામાં આવો તો હું એ હું. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? છો મજામાં? મજામાં જ રહેવાનું હોય. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, આજે આપણે જવાનું છે ભાદરવીના મેળામાં રત્નેશ્વર. પગે પણ લાગવાનું છે, ભૈરામાં પણ પગે લાગવા જવાનું છે. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. હું નથી, હું રામજીભાઈ પાસે બેસી. હાલો ચાલો જઈએ. તો ફેમિલી, હું રામજીભાઈ તો તૈયાર થઈ ગયા છીએ ને કોલમાં નીકળી જાય છે. મારા વાલા મેળો જો આમ છે બહુ આખો. અને આપણે પહેલાં ડાયરેક્ટ ભૈરામ જવું, પછી મેળામાં જવું. મારા વાલા ઓણ મેળામાં કંઈ લાટ જામેલો નથી, પૂછલાઈ ગયેલું છે. તો હાલો આપણે જઈએ. હવે ડાયરેક્ટ મેળામાં પૂછ્યું કે ભાઈ ભૈરામ પૂછ્યું, ડાયરેક્ટ તમને ઈદ બતાડશું, બીજું કંઈ બતાડશું નહીં, કારણ કે વાહ બહુ છે કકડાટ.
પેલા તો પેલા
તો ચાલો જઈએ. અને પવન બહુ છે મારા વાલા. નમી જોઈએ રત્નેશ્વરના મંદિરે જો પગવા પગવા થઈ ગયા છે, થોડા ઘાઘા છે. બાકી આપણે જવાનું છે ભૈરામાં. અને આ બાજુ છે ને મેળો છે બહુ ભાઈ. હવે આપણો હાલો સહી તો કન્ટિન્યુ. અંદર મારા વાલા ભૂગી જશે ને અંદર જો કાંઈક આવું યુઝ છે. હું આ થઈને બીજી વાર આવ્યો છું અહીંયા. જો મારા વાલા જો આવું કંઈક છે, તમે જોઈએ આવું બધું છે મારા વાલા રત્નેશ્વર મહાદેવનું ભોયરું અંદર. ઓહો, ઉપર કેવું બધું અહીંયા આવું બધું છે મારા વાલા. હર હર મહાદેવ, હર હર ભોળાનાથ. આપણે હે કે અંધારે અંધારે ફોલે એટલે બચ્ચેથી હાલવું પડે. તો મારા વાલા શિવલિંગ સ્થાપિત છે, તમે જોઈએ તો. હાલો ફેમિલી, અમે પગે લાગી લીધા. હવે ભાગી. આમાં હેઠું હેઠું હાલવું પડે, બહુ ભટકાઈ જાય. પછી આપણે સપલા ગોતવાના છે. અહીંયા અમે સપલા કાઢેલા છે. તો બહાર નીકળી જાય મારા વાલા. બહુ ગગડાટ છે ને બહુ બધા માણસો આવે છે અહીંયા પગે લાગવા. અને મારા વાલા આવું બધું કંઈક છે. આ રસ્તે બાંધીને હાલવાનું આપણે. રામજીભાઈ જો આગળ પૂગી ગયા. જો એટલા રામજીભાઈ આગળ પૂગી જાય. હવે હાલતા બહુ વાર લાગે ભાઈ. રામજીભાઈ એમ કહે છે ને હવે કન્ટિન્યુ મેળામાં મારા વાલા લાગે છે બધા આવું કંઈક છે. બહાર પણ શિવલિંગ છે, અંદર કંઈક આવું મારા વાલા મંદિર છે. અત્યારે હજારો ભક્ત આવેલા છે મારા વાલા પગે લાગવા. આમ જો આમ બધા બેઠા છે હરખા ગુફામાં છે, આવું બધું મંદિર છે. હવે કન્ટિન્યુ મેળામાં જો મારા વાલા સોનાદેવ ભજન હાલતા, પણ અત્યારે બંધ થઈ ગયેલા છે.
અહીંયા છે રત્નેશ્વર મહાદેવના મંદિરે જો ભજન છે, મારા વાલા ભજન વગાડે છે અને ભજન પણ આગળ વાગતું હતું પણ અત્યારે બંધ થઈ ગયેલું છે.
બાકી ભજન વગાડીને કરે મોજ મારા વાલા. બાકી મંદિર જો કંઈક આવશે.
બાકી આ જો મંદિર છે ને ધજા જો આ બાવન ગજની ધજા છે ભાઈ, મંદિરની ઉપર છે. અને તમે રત્નેશ્વર મહાદેવના મંદિર આવો એટલે તમને જોવા મળી જ જાય. બાકી આપણે કન્ટિન્યુ મેળામાં આવી ગયા છીએ, મેળામાં પૂગી પણ ગયા છીએ. હવે આપણે આમ જો મેળામાં બધું વેચે છે ભાઈ, જોવું હું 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 વેચે છે, હું હું છે બધી જોવામાં આવશે. અહીંયા તો ડોડા વેચતા. પછી હવે આપણે આગળ જઈએ, ફોર વ્હીલ પડી છે. રામજીભાઈ જરા અહીંયા છે મારા વાલા વાહે હાવ હાવ પૂગી જાય. એ પણ કહે છે ડોડા બોડા લઈ લઈએ એમ કહેતા હતી વા. બાકી હવે આપણે આગળ જઈએ. અહીંયા જો ભાઈ પાણીપુરી વેચે છે ઓલા પણ પાણીપુરી કન્ટિન્યુ પાણીપુરી અને પછી લેવું પણ આપણે થોડીક વાર છે. અહીંયા જો બધા શું કહેવાય, અહીંયા રમકડા બમકડા બધું વેચે છે ભાઈ, અલગ અલગ પ્રકારનું બધું વેચે છે. અહીંયા પણ પાણીપુરી પૂરી વેચે છે, પાણીપુરી. હવે આપણે ફરતા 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 પૂગી હું હું છે હું હું છે બધું જોઈએ આપણે, કારણ કે લેવાનું તો થોડુંક અમથું લેવાનું છે, એ પણ આપણે છેલ્લે છેલ્લે પાલી લેવું. અહીંયા તો મોસંબી, કેળા, સફરજન ને દાડમ ને મગફળી એવું બધું છે ભાઈ. અને ફોન મારો થોડો થોડો હલે છે તોય વાંધો નહીં, હાલો નહીં ગગડા તમને સંભળાતો હશે. અને અહીં ના ઓલા પણ હતા ગુલ્ફી વેચવાવાળા ભાઈ. બાકી આવો કંઈક મેળો છે ભાઈ અમારા દેળ ગામનો. એ તો જામ્યો નથી, જામશે પણ અમે થોડાક વહેલા હેર આવી ગયા. તો આવો કંઈક મેળો છે ભાઈ. અહીંયા જો આપણે લેવાનું છે કાલા ખટ્ટા, ઓલા ઓલા ભાઈ છે ને નાથી હવે બટેટા ભૂંગળા લઈ લીધા છે મારા વાલા. જો આમાં એમાં તો મારા વાલા કાલા ખટ્ટા છે હો પાછા બટેટા ભૂંગળા રામજીભાઈ. અને કન્ટિન્યુ જો આપણે આવી જશે હાવે હાવ બેકડાની ઉપર ભાઈ નાસ્તો કરવા. તમે જોઈ શકો છો નાસ્તો એટલે જોરદાર જોરદાર મારી જોરદાર નાસ્તો છે ભાઈ. વેરસીભાઈ રામજીભાઈ જો પાણી બાણી પીવે છે. હું તમને બહારનો વ્યૂ બતાડી દઉં, બાકી બિના રહેજો વિડીયોની અંદર ને વ્યૂ જુઓ તમે. વાહ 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 વાહ, ધજા બાવનગઢની ધજા છે મારા વાલા. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને તમને દરિયો પણ બતાવવામાં આવશે ને. વાવ, દરિયો કેમ પણ એ મારા વાલા કેટલા અમે ઊંચાઈમાં બેઠા છીએ તમે જોઈ લેજો. અમે ભાઈ બહુ ઊંચાઈમાં બેઠા છીએ અને કાલા ખટ્ટા તમને બતાવવામાં આવશે. જો આ છે કાંઈ કાલા ખટ્ટા યાર, સાલ ખાટી આવે અને ભાઈ ગળું ગળું અંદર ગળું એટલે જોરદાર ગળું. અને રામજીભાઈ જો બટાટા ખાય છે ને મારા હાથમાં છે કાલા ખટ્ટા. તો હાલો આપણે જમી લઈ, નાસ્તો પણ કરી લઈ. નાસ્તો પણ કરી લીધો મારા વાળાને ભાઈ. અમે કબૂતરા જો બે હજાર કબૂતરા હતા પણ અત્યારે તો એને પાંચસો જેટલા છે, બીજા બધા વૈયા જશે, ઉડી જશે, બીજા બધા વૈયા ગયા. બાકી રામજીભાઈ જો હવે પાણીપુરી લે છે, પાણીપુરી લેવી છે હવે. અને પાણીપુરી જો આ એટલા બધા માણસો પાણીપુરી ખાય ભાઈ, બહુ જોરદાર પાણીપુરી ખાય. અને અમે મારા વાલા બધું લઈને ભાગીએ છીએ તો કેમ પણ અમે ભાગ્યા છીએ. મારા વાલા ભવિષ્યમાં તો નાસ્તો કરવાનો છે પણ એ થોડીક વાર છે. પાણીના પાઉચ પણ લઈ લીધા છે. અને આ છે મોટર અમારા હે ને કૌશિકભાઈ લીધેલી છે, મોટર લઈ લીધેલી છે. અને હવે રામજીભાઈ એમ કે હાલો ભાઈજી મારા વાલા. તો બાકી આ કાલા ખટ્ટા કહેવાય જોવાને. કન્ટિન્યુ તો વિડીયોમાં બિના રહેજો. અને હાલતા હાલતા પછી અમને મુલાકાત થઈ ગઈ નાંદિકા. અમારા કાકા હતા, અમારે હારે નહોતા આવેલા, પણ એને બીજાની હારે ગયેલા હતા. એ જો અમને ભેગા પણ થઈ જશે. પછી વાતો સીધું કર્યું મારા વાલા, બહુ મજા આવી. બહુ ગગડાટ હતો એટલે મેં મારો અવાજ કાઢી નાખવામાં આવ્યો છે. અને આ છે કાંઈક જો એ કંઈ આમાં શું લીધું, કાલા ખટ્ટા લીધા. પછી આ થાર કહેવાય ને થાર, એ પણ લીધી છે મારા વાલા. એ એમ કહે છે થાર લીધી અને આવું બધું લીધું. ને આ જો કંઈક કાલા ખટ્ટા હું પણ દેખાડતો ને એ કંઈક કહેતા પણ મને યાદ નથી રહ્યું. બાકી મજા બહુ આવી. આ ભાઈ સંજયભાઈ જો ભૂંગળા બટાટા ને એવું બધું ઘણું બધું યાર લીધું.
તો ફેમિલી, તમને કેવો લાગ્યો આ મેળાનો વિડીયો? જો અમે ભોરામાં જ્યાં મારા વાલા રત્નેશ્વરની ગુફાની અંદર જો પહેલાં આપણે હે ને ઊભા ઊભા હાલવાનું, પછી આપણે હાલવાનું વાંકા વાંકા ને પછી બેસી જવાનું મારા વાલા. પછી શિવલિંગ આવે પછી પગે આપણે લાગી લીધા મારા વાલા, ગોઠણિયાવાળીને પગે લાગ્યા, કારણ કે એના પલોઠી વાળવાની જગ્યા જ નહોતી. એટલું બધું તો બહુ માણા હતું, કારણ કે આજ તો ભાઈ મેળો હશે એટલે માણા તો આવે જ મારા વાલા. એ મેળામાં માણા ન આવે પગે લાગવા તો પછી ત્યાં જાય. અને પાછા બે જગ્યાએ મેળા હતા, ત્યાં એક રત્નેશ્વર રત્નેશ્વર મેળો હતો ને એક હતો બધે દાદા મારા વાલા. આવું બધું હતું. તો મેં કંઈક આવો વિડીયો ઉતાર્યો છે, તો તમને કેવો લાગ્યો વિડીયો? જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય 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 બાય.